મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક મહત્વનું વોટ્સઅપ સર્ક્યુલેશન છે મિત્રો. પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીએસએસ હેઠળ છે ખરીફ બે હજાર પચીસ પાકોની જે ખરીદી અંતર્ગત ખેડૂતો માટે પેમેન્ટ બાબતે છે. કેટલાક ખેડૂતોના પેમેન્ટ છે એ જે પેન્ડિંગ પડેલા છે, આવ્યા નથી, એ બાબતે એક વોટ્સઅપ સર્ક્યુલેશન છે. જે અંતર્ગત મિત્રો હાલની અંદર ખેડૂતોના પેમેન્ટ છે શરૂ થઈ ગયેલા છે, જેમાં ઘણા ખેડૂતોનું પેમેન્ટ છે રિટર્ન આવી રહ્યું છે મિત્રો. જે લોકો ટેકાના ભાવે મગફળી આપી રહ્યા છે, બરાબર, એવા ખેડૂતોનું જે પેમેન્ટ છે રિટર્ન આવી રહ્યું છે. અને ખાસ ખેડૂતોએ પેમેન્ટ રિટર્ન આવવાનું કારણ જે તે ખરીદી કરનાર સંસ્થા પોર્ટલ ઉપર છે જોઈ શકાય છે મિત્રો. એ ઓનલાઈન તમે જોઈ પણ શકો છો, કેવું કેવી રીતે જોવું એનો વીડિયો પણ બનાવી દેશો તમે કોમેન્ટ કરશો તો, બરાબર. જેમનું મુખ્ય કારણ છે જે તે ખેડૂતનું બેંક ખાતું છે એ આધાર કાર્ડથી એનપીસીઆઈ એટલે કે જે National Payment Corporation of India ઉપર ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર છે એવો સરકાર તરફથી જે તે સહાય આવતી હોય છે ડીબીટી માધ્યમથી આવતી હોય છે, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, બરાબર, ડાયરેક્ટ જે લાભાર્થી હોય એના ખાતામાં આવતી હોય છે મિત્રો. એ કહેવાય ને કે ડીબીટી માટે લિંક થયેલું નથી, એના કારણે મિત્રો જે એના કારણે ખેડૂતોનું પેમેન્ટ છે રિટર્ન આવે છે. અને સર જે સદર કારણોથી જે સદર કારણોથી જે તે ખેડૂતોનું પેમેન્ટ છે રિટર્ન આવેલું હોય તેવા ખેડૂતોએ જે તે ખરીદી કરનાર સંસ્થાએ સંસ્થાએ સંપર્ક કરી અને જે ખેડૂતના બેંક ખાતું હોય, બરાબર, જ્યાં જે ખેડૂતનું બેંક ખાતું હોય તે તે જગ્યાએ બેંકની પાસબુક છે, ચેકબુક છે અને આધાર કાર્ડની કોપી લઈ રૂબરૂ જઈ બેંક ખાતાના જે આધાર કાર્ડથી છે ડીબીટી માટે લિંક કરાવવાની પ્રક્રિયા છે એ કરવા માટે જે કહેવાય જાણ કરવાની આવેલી છે મિત્રો. હવે એ માટે જે કહેવાય નાફેડ દ્વારા જ્યારે પણ આનું જે આ તમારું આ ડીબીટી માધ્યમથી જ્યારે આવતું હોય છે અને તમારું જો લિંક ના હોય, બરાબર, તો તમારે બેંક બેંક પાસબુક છે, આધાર કાર્ડ છે, બરાબર, ચેકબુક છે, આ તમામ વસ્તુ લઈ બેંકે જઈ અને તમારું લિંક કરાવવાનું છે. અને જ્યારે તમને નાફેડ દ્વારા પાછી જ્યારે તમને ફરીથી મોકલવામાં આવશે, જો તમારું લિંક થઈ ગયું હશે તો તમને મોકલી આપવામાં આવશે મિત્રો. અને આનું એક રિજેક્શન લિસ્ટ પણ આવ્યું છે કે કેટલા લોકોને નથી આવ્યું. તમે તમારે લિસ્ટ જોવું હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઉં છું, ત્યાંથી તમે લિસ્ટ પણ જોઈ શકો છો મિત્રો. એક આ વિશેષ પરિપત્ર કરીને જાણ કરેલી છે. સમસ્યા આવી રહી છે ખેડૂતો માટે. વધુમાં એક રિટર્ન પેમેન્ટ આવવાનું બીજું પણ કારણ છે. ઘણા બધા ખેડૂતો છે જેને જનધન યોજના અંતર્ગત છે એ ખાતું ખોલાવેલું હોય, બરાબર, જેમાં સામાન્ય રીતે પચાસ હજાર સુધીની ટ્રાન્ઝેક્શનની લિમિટ હોય, જેના કારણે ખેડૂતો છે પેમેન્ટ રિટર્ન આવે છે. હવે સદર કિસ્સાની અંદર ટ્રાન્ઝેક્શનની જે લિમિટ છે એ બેંકમાં જઈ એને દૂર કરાવવી પડે. જો એવું ન થાય તો તમારે બીજી બેંકની અંદર ખાતું ખોલાવવું પડે મિત્રો. જનધન યોજના અંતર્ગત તમારે આ લિમિટ છે સુધરી ન થતી હોય તો તમારે બીજી બેંકની અંદર ખાતું ખોલાવવું પડે અને ખાતા નંબર આપવા પડે મિત્રો. તો એના માટે મિત્રો જણાવ્યા મુજબ ડીબીટી માટે લિંક કરાવવાની પ્રક્રિયા કરવી પડતી હોય છે મિત્રો. વધુમાં ટેકાના ભાવે જે વેચાણ કરેલ પાકના નાણાં મેળવવા માટે દરેક ખેડૂતોએ બેંકમાં ખાતું છે એ ખાતું આધાર કાર્ડથી ડીબીટી માટે લિંક થયેલું હોવું ફરજિયાત છે. આ બાબતે ધ્યાને લઈ અને ખેડૂતોએ ખરીદી સમયે જે યોગ્ય માહિતી છે અને માર્ગદર્શન આપશો જેથી ખેડૂતોને મુશ્કેલી ન અનુભવે એ સમયસર પેમેન્ટ મળી જાય મિત્રોને. અગાઉ પણ આપણે વીડિયો બનાવીને જાણ પણ કરેલી કે ખાસ જે તમે ટેકાના ભાવે આપવા જાઓ કે કોઈ પણ પાક નુકસાન સહાય હોય તો તમામ માટે તમારું આધાર કાર્ડ છે મિત્રો બેંક સાથે લિંક હોવું હોવું જરૂરી છે. તમારું અકાઉન્ટ છે ફ્રીઝ ન થઈ ગયેલું હોવું જોઈએ. લાંબા સમયથી તમે ટ્રાન્ઝેક્શન ન કર્યું તો તમારું અકાઉન્ટ છે ફ્રીઝ થઈ ગયું હોય તો એ તમારે અકાઉન્ટની અંદર છે એકવાર પૈસા ઉપાડવા લે દેવડ કરવી જરૂરી છે મિત્રો. આ આ પણ તમારે જરૂરી છે. તો બેંકની અંદર જઈને તમારે સંપર્ક કરી લેવો, કારણ કે પેમેન્ટ આવતી વખતે તમે આ બધું કરશો તો તમારું મોડું થઈ જતું હોય છે. તો પહેલાં છે વેલેર સર આ તમારે કરવું જરૂરી છે. ઓફિશિયલી માહિતી છે અમારા વોટ્સઅપ ગ્રુપમાં મળતી હોય તો એમાં જોડાવાનું ભૂલતા નહીં, બરાબર? ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે.